નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટ સિવિલ હોસ્પિટલની કમ્પાઉન્ડની અંદર એન્ટ્રી ગેટની બાજુમાં એક પેન્ટિંગ છે, એક મેડિકલ સ્ટોર છે, બાજુમાં પાણીની મોટી ટાંકી છે. હાલ એ ટાંકી લીકેજ થઈ છે, કોઈપણ સમયે ધરાશય થઈ શકે. આમ છતાં પણ સિવિલના જ સર્જન, આરએમઓ, નિર્ભર અધિકારીઓ, આરોગ્ય અધિકારીઓ કોઈપણ પ્રકારની આ જગ્યાની ચકાસણી કરતા નથી. કેન્ટીનની અંદર આરોગ્યને હાનિકારક થઈ શકે તે રીતે ભજીયા, સમોસા, કચરાના કોથળા ભરેલા છે. તેની બાજુમાં ખુલ્લા રાખેલા છે. ઉપર જારી ઉપર રાખેલ નથી. ફાયર સુવિધા નામની કોઈ પણ વસ્તુ નથી. ટાંકી તૂટે તો નજીકના કેન્ટીન અને મેડિકલના સ્ટાફ સહિત આમ નાગરિકોને પણ જીવ જઈ શકે. આમ છતાં મેડિકલમાં પણ કોઈ પણ ફાયર સુવિધા નથી. કોઈ પણ સંજોગોમાં અકસ્માત સર્જાય તો તેના જવાબદાર સિવિલ સર્જન અને સિવિલના અધિકારીઓ રહેશે. આ જગ્યાઓ પર હજારો પબ્લિકની આવક જાવક હોય છે. રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ પોલીસ માત્ર ને માત્ર પ્રાઇવેટ જગ્યા ઉપર જ ચકાસણી કરતી હોય છે. સરકારી ઓફિસોમાં ભાજપ સરકારના દબાણના કારણે રાજકોટ મહાનગરપાલિકા જઈ શકતી ના હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ સિવિલ હોસ્પિટલના તાનાશાહી શાસન ચાલે છે. પત્રકારોને પણ ત્યાં રાખેલા સિક્યુરિટી દબાવતા હોય છે. અંદર જવા માટે એન્ટ્રી પણ આપતા નથી. જે સિક્યુરિટીની પાછળ ખર્ચો થાય છે એટલો ખર્ચો ડોક્ટરોની પાસે પગારનો કરે તો રાજકોટ જિલ્લાની તમામ જનતાને સુવિધા મળી શકે તેમ, પરંતુ આ લોકો સિક્યોરિટીના નામ ઉપર ભાજપના લગતા વણગતા લોકો એમ છે કે સોલંકી સિક્યુરિટી સંસ્થાઓને ઊંચા ટેન્ડરથી જગ્યાઓ કોન્ટ્રાક્ટ બ્રેઝ બેઝ પર આપે છે. તેમાં ભાજપના મોટા રાજકારણીઓના સહયોગથી આપેલ હોય એ ઉપસ્થિત દેખાય છે. કોઈપણ ભ્રષ્ટાચાર બહાર ના પડે તે માટે સિક્યોરિટી પત્રકારોને પણ અંદર જવા માટે પ્રતિબંધ મૂક્યો છે. સિવિલ અધ્યક્ષ ડોક્ટર મોનાલીબેન ભાજપના આરોગ્યમંત્રી અને ગુજરાતના રાજકારણીઓના કહેવાતા અધિકારી હોય તેવી રીતે સિવિલને પોતાની કાબૂમાં કરી લીધી છે. કોઈપણ ભ્રષ્ટાચાર થાય તો પત્રકારોને એન્ટ્રી નથી એટલે ભ્રષ્ટાચાર બહાર પડે નહીં. તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની જનતાને ન્યાય આપવા માટે તાત્કાલિક ધોરણે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સિક્યોરિટીથી મુક્તિ અપાવો, પત્રકારોને એન્ટ્રી આપો તેવી પબ્લિકની માંગ ઉઠી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.